નમસ્કાર દોસ્તો, ફરીથી હું આવી ગયો છું તમારી વચ્ચે અને આજે આપણે ફરીથી એક સરસ મજાનો ટોપિક લઈને આવીએ છીએ અને એ ટોપિક છે ધોરણ પાંચ. ધોરણ પાંચ એમાં પ્રકરણ નંબર તેર, ગુણાકાર અને ભાગાકારની રીતો. મિત્રો, ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં, બરાબર ને? એકવાર વિડીયો જોયા પછી જો વિડીયો તમને સંપૂર્ણ સારી રીતે અને પદ્ધતિથી સમજાઈ જશે એની હું તમને ખાતરી આપું છું. એકવાર વિડીયોને શાંતિથી તમે જોઈ લેજો, બરાબર ને? મિત્રો, આપણે ગુણાકાર તો કરતા હોઈએ છીએ, પણ અહીંયા એક બીજી જ પેટર્નથી આપણને ગુણાકાર તમને તમારા પાઠ્યપુસ્તક અને સ્વાધ્યાય પોથીમાં આપેલ છે, તો તેને તમે કેવી રીતે ગણી શકશો? તો આવો એક સરસ મજાનું અહીંયા જોઈએ કેટલાક ઉદાહરણ. તો અહીંયા હું સૌથી પહેલા બે અંક અને નીચે એક અંક, ના ખબર પડી? જુઓ અહીંયા, જેમ કે અહીંયા હું લખીશ ત્રેવીસ ગુણ્યા છ. ચાલો, આ જે છે એ આપણને ગુણાકારનું ચિહ્ન આપેલ છે, બરાબર ને? પરંતુ એને કઈ રીતે આપણે કઈ રીતે એને કઈ મેથડથી આપણે ગણીશું એ ઇમ્પોર્ટન્ટ છે. તો જોઈએ, સૌથી પહેલા અહીંયા આપણે એક બોક્સ દોરવાનું રહેશે. મિત્રો, બોક્સ તમારે થોડું વ્યવસ્થિત રીતે દોરી દેવાનું, જેથી અહીંયા થોડું ભેગું થઈ ના જાય, બરાબર ને? તો અહીંયા જોઈશું આપણે સૌથી પહેલા આ કેટલા છે ભાઈ?
બે.
સરસ, પેલા ભાઈ સાચું બોલે, બે. તો બેની આપણે સ્થાન કિંમત લઈશું. સૌથી પહેલા શું લેવું પડશે? સ્થાન કિંમત. તો બેની સ્થાન કિંમત થશે અહીંયા વીસ, બરાબર ને?
વીસ.
પછી અહીંયા કેટલા છે? ત્રણ. તો ત્રણની સ્થાન કિંમત થશે ત્રણ. ત્યારબાદ આપણે આ સંખ્યા, આ સંખ્યા, આ બંને તો આપણે લખી દીધા, ખરું ને? હવે જોજો હો, બાકી શું રહ્યું? તો છ. તો આ જે છ છે એ છ ને આપણે ક્યાં લખીશું? અહીંયા બાજુમાં. તો આપણી મેથડ અહીંયા ક્લિયર થઈ ગઈ, ખરું ને? હવે જોઈએ અહીંયા વીસ અને છ. જો અહીંયા વીસ આપેલ છે તો એની નીચેના બોક્સની અંદર આપણે લખીશું. હવે આ જે સંખ્યા આપણે બોક્સની ઉપર લખી અને બાજુમાં લખી, પણ હવે અંદર તો શું લખીશું? સૌ અહીંયા વીસ છે તો આપણે વીસ આ લેવાના પહેલા, પછી બાજુમાં કઈ સંખ્યા છે ભાઈ? તો છ. આ બંનેના આપણે બરાબર કરીશું. તો અહીંયા છ દુ કેટલા થાય? બાર, બરાબર ને? તો કેમ સાહેબ અહીંયા તો વીસ અને છ છ આપેલ છે અને તમે તો છ ગુણ્યા બે કરે. હા ભાઈ, એકદમ શોર્ટથી આપણે કરી શકીએ છીએ. જેમ કે અહીંયા છ દુ બાર, તો આ જે જીરો છે ને એ અહીંયા લખી દેવાનું, એટલે વીસ છંગ એકસો વીસ થાય. ખ્યાલ આવી ગયો? હા, બીજી બાજુમાં પણ તમે એવી રીતે કરી શકશો, બરાબર ને? તો જોઈએ અહીંયા ત્રણ છે તો ત્રણ અને બાજુમાં છ છે, તો અહીંયા ત્રણ ગુણ્યા છ, તો અહીંયા છ તારી અઢાર. સરસ મજાની મેથડ આપણે અંદર મૂકી દીધી છે. હવે તમારે માટે આ દાખલો ઈઝી થઈ ગયો. સરવાળા તો તમને આવડે છે, આવડે છે ને? હા, તો અહીંયા આપણને એકસો વીસ આપ્યા છે, પછી અહીંયા જવાબ મળે છે અઢાર, તો આ બંનેને શું કરીશું? સરવાળો કરીશું. તો અહીંયા લઈશું એકસો ને વીસ પ્લસ અહીંયા અઢાર, આ રીતે આપણે લઈશું. તો જો અહીંયા જીરોમાં આપણા આઠ ઉમેરવાના થાય તો કેટલા આવે? આઠ, બરાબર ને? પછી બે માં એક ઉમેરીએ તો ત્રણ અને એકના એક, તો એકસો ને આડત્રીસ આપણો જવાબ આવે. આ તો થઈ એક અંકની. મિત્રો, આવા કેટલાક દાખલા તમે જાતે પ્રયત્ન કરશો તો પણ તમને આવડી જશે, બરાબર ને? હવે આપણે એક બીજું આવું જ એક્ઝામ્પલ બાજુમાં જોઈએ કે પિસ્તાળીસ ગુણ્યા આઠ, બરાબર ને? તમે તમારી સ્વાપોથીમાંથી પણ એક્ઝામ્પલ લઈ શકશો. તો અહીંયા જો સૌથી પહેલા આપણે શું કર્યું ભાઈ? હા, સરસ, તો બોક્સ દોરી દીધું. ત્યારબાદ શું કર્યું? તો આપણે બોક્સના બે ભાગ પાડવાના. જો મિત્રો અહીંયા જેટલી સંખ્યા આપી ને એટલા ભાગ પાડી દઈશું આપણે, એટલે એક અને બે, બે સંખ્યા છે એટલે આપણે બે ભાગ પાડી દીધા. અહીંયા જો ચાર, ચારની સ્થાન કિંમત થશે ચાળીસ, પછી પાંચ, તો પાંચ અહીંયા મૂકી દઈશું ને, બરાબર. હવે આપણે શું કરતા હતા? તો હજુ પણ એક સંખ્યા વધે છે, હે ને? તો જો કઈ આઠ, તો અહીંયા આઠને ક્યાં રાખીશું? અહીંયા. તો આ સંખ્યાને યોગ્ય સ્થાને આપણે મૂકી દીધી છે. હવે આપણે બોક્સની અંદર કઈ રીતે લખીશું તો આવો જોઈએ. તો ફરીથી આપણે ચાળીસ, તો અહીંયા લખીશું ચાળીસ ગુણ્યા આઠ છે, તો અહીંયા આપણે કેટલા લઈશું? આઠ, બરાબર ને? હવે બાજુમાં અહીંયા પાંચ છે, તો અહીંયા આપણે પાંચ ગુણ્યા અહીંયા કેટલા છે ભાઈ? આઠ, તો આપણે આઠ. જો મિત્રો મિત્રો ક્રોસ આપણે છે ને ગુણાકાર કરીશું ક્રોસમાં, બરાબર? ચાળીસ, આઠ, પછી પાંચ અને આઠ, એ બંનેનો ગુણાકાર કરીશું. તો અહીંયા આઠ ચોક બત્રીસ, જો અહીંયા એક મીંડું છે તો અહીંયા હું લગાવી દઈશ, એટલે મારે ચાલીસ ગુણ્યા આઠ કરું તો ત્રણસો ને વીસ જવાબ આવે, બરાબર ને? પછી અહીંયા પાંચ અને આઠ એટલે આપણે આઠ પંચા ચાળીસ અથવા તો પાંચ આઠ ચાળીસ થાય, બરાબર ને? તો હવે આ બંનેનું શું કરીશું? સરવાળો, ખરું ને? આવડી ગયું ને તમને? હા, તો ચેનલને શું કરવાની? સબસ્ક્રાઈબ કરવાની, ખરું, બરાબર. હવે ત્રણસો ને વીસ પ્લસ ચાળીસ, બરાબર ને? જીરો ચાર ને બે છ, ત્રણ ના ત્રણ. મિત્રો અહીંયા ત્રણસો ને સાહીઠ જવાબ આવશે. કેટલેક હું તમને આવા એક્ઝામ્પલ બાજુમાં આપું છું તો તમે જાતે પ્રયત્ન કરજો, બરાબર ને? પછી આપણે નેક્સ્ટ બીજા દાખલા પણ જોઈએ છીએ. ચાલો ગણી લેજો બીજા એક્ઝામ્પલ. હવે આ ચાર દાખલા મેં તમને હોમવર્કમાં આપ્યા છે, બરાબર ને? આ ચાર દાખલા કેટલા વિદ્યાર્થીઓને આવડે છે? ચાલો આપણે જોઈએ. જોઈએ ને? સરસ. તો મને વિશ્વાસ છે કે તમે આ બંને દાખલાના એક્ઝામ્પલ સરસ રીતે જોઈ લીધા હશે, તો આ દાખલા તમને આવડવાના છે, આવડવાના છે ને આવડવાના જ છે. ચાલો હવે સાહેબ આ બે રકમ અહીંયા, તો અહીંયા કદાચ બે આવી જાય તો તો ના આવડે. અરે એવું કોઈ હોય ના હોય. ચાલો આપણે બે રકમની જોઈએ, કેવું આપણને કેવી રીતે આપણે ગણી શકાય, તો આવો જોઈએ. ચાલો મિત્રો હવે સરસ રીતે આપણે અહીંયા બીજું એક્ઝામ્પલ લેવાનો પ્રયત્ન કરીશું. જેમ કે અહીંયા ચાલો છાસઠ ગુણ્યા એકાવન, બરાબર? હવે શું કરીશું ભાઈ? સૌથી પહેલા બોક્સ દોરીશું. દોરી દીધા. હા ભાઈ હા. જો આપણે અહીંયા કેટલી એક અને બે સંખ્યા હતી, એકમ અને દશક. આ એકમ અને આ દશક. જો અહીંયા એકમ દશકના આપણે બે બોક્સ કરતા હતા, અહીંયા પણ એવું જ છે, એકમ અને દશક. જોજો પહેલા આપણે જે ગણ્યા દાખલા તેમાં નહોતું, હવે આવી ગયું. તો અહીંયા એકમ અને દશક. તો અહીંયા સૌથી પહેલા આપણે અહીંયા બે બોક્સના ભાગ પાડી દીધા, અહીંયા ફરીથી આપણે ભાગ પાડી દઈશું, બરાબર ને? મિત્રો મેં તમને એ પણ શીખવાડ્યું છે કે આપેલ આકૃતિમાં કેટલા ચોરસ છે, કહો જો.
સરસ. જો પેલા ભાઈ તો ચાર કે છે, ચાર નહીં પાંચ છે, ખરું ને? જો એક, બે, ત્રણ અને ચાર અને એક આખો ચોરસ, એટલે પાંચ થઈ ગયા ને? સરસ. તો આ રીતે જો આપણને આકૃતિ આપી હોય તો પાંચ ચોરસ બોક્સ છે એવું આપણે કહી શકાય. મિત્રો અહીંયા જોઈએ છ, તો છ ની સ્થાન કિંમત સાહીઠ, બીજા છ, તો અહીંયા છ ના છ લખતા હતા આપણે, બરાબર ને? પછી અહીંયા જોઈએ પાંચ છે, તો પાંચ ની સ્થાન કિંમત કેટલી થાય ભાઈ? પચાસ. જોજો હા, ભૂલથી પાંચ ના લખી દેતા, કારણ કે હવે એ એકમ અને દશકના સ્થાને આવી ગયો છે. પછી અહીંયા જો એક, તો એકની સ્થાન કિંમત થશે એક. જો આ જે સંખ્યા છે એને આપણે ઉપર બોક્સની ઉપર લખી દીધા અને આ બોક્સની બાજુમાં લખી દીધા, બરાબર ને? જો આટલું થઈ જાય પછી આપણે ક્રોસ ગુણાકાર કરીશું. કઈ રીતે સાહેબ? તો જોઈએ આપણે સાહીઠ ગુણ્યા પચાસ, તો અહીંયા લખીશું સાહીઠ, અહીંયા ગુણ્યા અહીંયા પચાસ, પછી અહીંયા છ ગુણ્યા પચાસ, અહીંયા છ ગુણ્યા પચાસ. ત્યારબાદ આપણે લઈએ નીચે કે સાહીઠ ગુણ્યા એક. જો આ આ આ રીતે ક્રોસ, આનો આનો આ રીતે ક્રોસ, તો ઉપર લખી દીધું આપણે, બરાબર ને? પણ નીચેના બોક્સમાં શું લખીશું? તો સાહીઠ. તો અહીંયા કારણ કે આ સાહીઠના નીચે બોક્સ છે એટલે સાહીઠના લખવાના જ પડે. પછી અહીંયા એક છે તો અહીંયા એક લખવા પડશે. પછી અહીંયા જો છ, તો અહીંયા આપણે કેટલા લખીશું ભાઈ? છ ગુણ્યા બાજુમાં કેટલા છે? એક, બરાબર? હવે આ બધાનો આપણે સરસ રીતે ગુણાકાર કરી દઈએ અને એનો આપણે સરવાળો લઈ લઈએ, આપણો જવાબ આવી જાય છે. કેવી રીતે? તો છ પંચા ત્રીસ, તો અહીંયા આપણે ત્રીસ લખવાના. પછી અહીંયા એક અને બે, બે મીંડા છે તો બંને મીંડા ફરી આપણે નીચે મૂકવાના. મિત્રો તમે સાહીઠ ગુણ્યા પચાસ કરશો તો તમારો જવાબ ત્રણ હજાર આવશે, બરાબર ને? તો આપણે શોર્ટથી ગુણાકાર કરી દઈએ છીએ. અહીંયા છ પંચા ત્રીસ એટલે ત્રીસ મૂકવાના. તમને એમ થાય કે સાહેબ અહીંયા બે જ મીંડા છે, ત્રણ કેમ ના લખ્યા? પણ અહીંયા છ પંચા ત્રીસ થાય એટલે ત્રીસમાં મીંડો આવે એટલા માટે. ખ્યાલ આવી ગયો ને? સરસ. અહીંયા છ પંચા ત્રીસ, જો એક મીંડું અહીંયા છે તો બાજુમાંથી આપણે નીચે લઈ લેવાનું, એટલે તમે પચાસ ગુણ્યા છ કરો તેનો જવાબ ત્રણસો આવે, બરાબર? અહીંયા છ એકા છ, બાજુમાં અહીંયા મીંડું છે તો એ લખી દઈશું. ચલો, એટલે સાહીઠ ગુણ્યા એક કરો તો સાહીઠ એકા સાહીઠ, બીજું અહીંયા છ એકા છ, જો છ થઈ ગયું ને? તો હવે આ આપણે ચારે સંખ્યાનો શું કરીશું ભાઈ? સરવાળો. કોનો પાછો જે જવાબ આવ્યો છે તેનો જ જોઈએ. પહેલા ત્રણ હજાર. મિત્રો આ સંખ્યા લખતી વખતે તમારે એકમ, દશક, સો અને હજાર આ સંખ્યાને ખાસ ધ્યાન રાખવાનું છે અને એટલું સ્પેસ રાખી અને આપણે એને ત્યાં યોગ્ય સ્થાને મૂકીશું, જેથી તમને કોઈ પણ પ્રકારની એકમનું દશકમાં, દશકનું સોમાં એવી ભૂલ થશે નહીં, બરાબર? એટલે થોડી જગ્યા રાખજો. મિત્રો અહીંયા જીરો, જીરો અને ત્રણ, એટલે અહીંયા ત્રણસો છે તો અહીંયા ત્રણ, જીરો અને જીરો. પછી અહીંયા સાહીઠ, તો અહીંયા છ અને જીરો, અહીંયા છ તો અહીંયા છ, બરાબર? તો આ રીતે આપણો જે જવાબ લાવવાનો આપણે પ્રયત્ન કરીએ છીએ. અહીંયા બરાબર? તો આ રીતે જો તમને એવું લાગે કે સર આમાં થોડું એકમ દશક સો અને એમાં ભૂલ પડે એવું લાગે તો તમે અહીંયા યોગ્ય રીતે શૂન્ય લગાવી શકો છો, બરાબર ને? તો મિત્રો કોઈ બી સંખ્યા આપેલ હોય એની આગળ પહેલા જીરો આપેલ હોય તો તેનું કોઈ મૂલ્ય નથી હોતું, પણ જો સંખ્યા આપેલી હોય અને એના પછી જો મીંડું હોય, એના પછી જો શૂન્ય હોય તો એનું સ્થાન ચોક્કસ બદલાઈ જાય છે, બરાબર ને? જેમ કે અહીંયા છ છે તો છ ની આગળ હું મીંડું લખીશ તો અહીંયા છ ના છ જ કહેવાય, પણ અહીંયા છ લખું અને પછી અહીંયા મીંડું લખું તો તો સ્થાન બદલાઈ ગયું ભાઈ, સાહીઠ થઈ જાય. કેટલા થઈ જાય? સાહીઠ, બરાબર? અને આ છ થાય. આ તો ખાસ તમને આવડતું જ હશે, બરાબર? પણ અહીંયા આપણે જોઈએ છ ના છ, પછી છ ના છ, અહીંયા ત્રણ ના ત્રણ અને અહીંયા ત્રણ ના ત્રણ. મિત્રો તમે છાસઠ ગુણ્યા એકાવન કરશો તો તમારો જવાબ ત્રણ હજાર ત્રણસો ને છાસઠ જ જવાબ આવે, બરાબર? તો આ રીતે આપણે બે રકમ જોઈ, બરાબર? ફરીથી એક એવું તેવું એક્ઝામ્પલ આપણે બાજુમાં જોઈએ, પછી હું તમને કેટલાક દાખલા ગણવા આપું અને પછી ફરી આપણે ત્રણ અંકની પણ આ રીતે કેવી રીતે સોલ્વ કરી શકાય એ પણ જોઈએ, બરાબર ને? જો મેં તમને સરળથી કઠિન તરફ લઈ જાઉં છું એટલે તમે ખાસ ધ્યાન આપજો, બરાબર ને? તો અહીંયા આપણે જોઈશું બીજો, જેમ કે ઇઠ્ઠોતેર ગુણ્યા સત્યાવીસ, બરાબર ને? તમે કોઈ બી સંખ્યા લખી શકશો, બરાબર? અને પ્રયત્ન કરજો, સો ટકા તમને આવડશે, બરાબર? ચલો સૌથી પહેલા આપણે શું કરીશું ભાઈ, તો બોક્સ દોરીશું. તમારે બોક્સ થોડું વ્યવસ્થિત અને મોટું દોરવાનું, જેથી આપણને સંખ્યા લખવામાં સરળતા રહેશે, બરાબર? જો આ રીતે આપણે એક બોક્સ દોરી દેવાનું છે. અહીંયા બે સંખ્યા, અહીંયા બે સંખ્યા, અહીંયા બે બોક્સ અને આમ પણ બે બોક્સ લઈ લેવાના. સૌથી પહેલા આપણે શું કરતા હતા, તો અહીંયા સાત છે તો સાતની સ્થાન કિંમત સિત્તેર, આઠ છે તો આઠના આઠ, અહીંયા બે છે તો બેની સ્થાન કિંમત વીસ, અહીંયા સાત સાત છે તો સાતના સાત. આટલું લખાઈ જાય એટલે આપણે સંખ્યાને યોગ્ય સ્થાને મૂકી દીધી, ખરું ને? હા, હવે આવો જોઈએ આપણે. તો અહીંયા સિત્તેર ગુણ્યા વીસ, અહીંયા લખીશું સિત્તેર ગુણ્યા વીસ, આઠ ગુણ્યા વીસ, અહીંયા લખીશું આઠ ગુણ્યા વીસ, પછી અહીંયા લખીશું સિત્તેર ગુણ્યા સાત, તો અહીંયા લખીશું સિત્તેર ગુણ્યા સાત અને આઠ ગુણ્યા સાત, તો આઠ ગુણ્યા, બરાબર ને? પછી અહીંયા લઈશું આપણે શું, તો અહીંયા આ બંનેનો ગુણાકાર કરતા જઈશું. ચલો સાત દુ ચૌદ, તો ચૌદ મૂકવાના. પછી ખ્યાલ આવી ગયો ને, શું મૂકીશું? સરસ, બંને જીરો લઈ લેવાના નીચે આમ, બરાબર? પછી બાજુમાં જોઈએ તો અહીંયા આઠ દુ કેટલા થાય? સોળ. પછી અહીંયા એક જીરો છે તો અહીંયા લઈ લેશું. પછી અહીંયા સિત્તેર સિત્તેર ઓગણપચાસ અને અહીંયા એક જીરો છે તો અહીંયા એ પણ લખી દેવાનો છે, બરાબર ને? આઠ સાત છપ્પન, અહીંયા આપણે છપ્પન. તમને એમ થાય કે સાહેબ જીરો કેમ ના મૂક્યો, પણ ત્યાં આપણે જીરો આવતો નથી એટલે આપણે મૂકીશું નહીં, બરાબર ને? પછી અહીંયા જોઈએ ચૌદસો પ્લસ એકસો ને સાહીઠ પ્લસ ચારસો ને નેવું પ્લસ છપ્પન. ચાલો અહીંયા આપણે શું કરીશું, પાછો સરવાળો કરી દઈશું. છ ના છ, નવ ને છ પંદર, પંદર ને પાંચ વીસ, વીસ નું શૂન્ય, વિધિ બે, ચાર ને બે છ, છ ને એક સાત, સાત ને ચાર અગિયાર, અગિયાર નો એકલો વિધિ એક, એક ને એક બે. મિત્રો અહીંયા બે હજાર એકસો ને છ જવાબ તમારો આવશે. ખ્યાલ આવી ગયો ને? સરસ. હવે હું કેટલાક એક્ઝામ્પલ આવા બાજુમાં લખું છું તો તમે હોમવર્કમાં કરજો, કરશો ને? હા, અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં, કારણ કે આવા નવા દાખલા હું તમારી સમક્ષ લઈને આવવાનો છું. તમને સાદુરૂપ, ટકાવારી, બરાબર, ઘણા બધા દાખલા એવા છે કે આપણને સમજાતા નથી પણ સરળ છે, તો તમને હું સમજાવવાનો પ્રયત્ન કરીશ. મિત્રો અહીંયા જોઈશું, અહીંયા હું તમને એચ ડબલ્યુ કરીને દાખલા આપી દઉં છું નીચે, બરાબર? બે જ દાખલા આપું છું, એ તમે શાંતિથી ગણજો. ચાલો, તો સરસ રીતે તમે જોઈ લો અને ત્યારબાદ આ દાખલાને તમારે શાંતિથી ગણવાના છે, બરાબર? મિત્રો હજુ આપણે ત્રણ રકમના પણ આવા નવા દાખલા આપણે જોઈ લઈએ જે તમને ધોરણ પાંચમાં ખાસ કરીને પૂછાયા છે, બરાબર? તો એ પણ આપણને આવડવા જોઈએ જોઈએ.